શિહોરી ખાતે શ્રી મહાકાળી, શ્રી ભટિયાણી તેમજ શ્રી શેણલ માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા યોજાઈ. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે જેરામભાઈ ભગતસેન ભાટી પરિવાર દ્વારા તારીખ 27 તેમજ 28/8/2025ના રોજ માતાના મંદિરે શ્રી મહાકાળી માતાજી તેમજ શ્રી ભટિયાણી માતાજી તેમજ શેણલ માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં તારીખ 27/8/2025ના રોજ સવારે પ્રતિષ્ઠા યજ્ઞની શરૂઆત કરવામાં આવેલ. તેમજ 10 વાગ્યે શિહોરી નગરમાં બેન્ડવાજા સાથે બગીમાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવેલ, જેમાં દેવ દરબાર જાગીર મહંત 1008 બળદેવનાથજી તેમજ સંત શ્રી સવારામ બાપા કમાળી તેમજ સંત શ્રી કનુરામ બાપા તેજપુરા અલખધામ તેમજ શ્રી અશોકગીરી ગુરુ પ્રભાતગીરી જુનાડીસા સહિત સંતો મહંતો તેમજ ગામના આગેવાનો ભારતસિંહ ભટેસરિયા, હંસપુરી ગોસ્વામી તેમજ શિહોરી ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને રાત્રે સંતવાણી કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ભાલાણી સાજિદ ગ્રુપ, ઈશ્વરભાઈ બારોટ મહાકાળીધામ ગ્રુપ, સાહિત્યકાર દશરથદાન ગઢવી તેમજ વિજયદાસજી શાસ્ત્રી ઉપલેટા દ્વારા સંતવાણીનું રસપાન કરાવેલ. અને તારીખ 28/8/2025ના રોજ માતાજીની મૂર્તિઓની પ્રતિષ્ઠા તેમના નિવાસસ્થાને કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભરતભાઈ શાસ્ત્રી જય ગિરનારીના આચાર્ય પદે 11 પંડિતો દ્વારા કરવામાં આવેલ અને 12:39ના શુભ મુહૂર્તે માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. અને માતાજીના સેવક જયરામભાઈ ભગત તેમજ તેમના પરિવાર દ્વારા પધારેલ સંતો મહંતો તેમજ મહેમાનોનો આદર સત્કાર કરવામાં આવેલ અને ભુવાજી દ્વારા આશીર્વાદ આપવામાં આવેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
બોલો મહાકાળી શેણલ ભટિયાણી માત કી જય. આ મહાકાળી માતા, શેણલબાઈ ને ભટિયાણી માતા. મહાકાળીમાં અસવાડાથી ભાદરવા સુદ પોચમ અને સોમવારના દિવસે 1989માં પધારેલા છે. એ નિમિત્તે અમે બારે મહિને માતાજીનો અવસર કરીએ છીએ. પછી મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને પછી આ ગામમાં માતાજીનું વરઘોડું કર્યું અને બીજા દિવસે માતાજીનો જાગરણ કર્યું. અને શેણલ માતા મોગરોળથી પધાર્યા છે અને ભટિયાણી માતા જસોલથી પધાર્યા. મહાકાળી માત કી જય. અને નગરજનોના આશીર્વાદથી, નગરજનો હંસપુરી બાપજી તથા ત્રણેય પાર્ટીના દરબારોના આશીર્વાદથી અમારું કાર્ય બધું એણે પાર પાડ્યું છે. મારું નામ જયરામભાઈ ભગત.
માતા, જય મહાકાલી, જય મા ભટિયાણી, જય મા શેણલ. આજના દિવસે 2 દિવસથી 27 અને 28 તારીખ 2 દિવસ ભવ્ય અને દિવ્ય મા ભગવતી ગૌના સાનિધ્યની અંદર દિવ્ય અને ભવ્ય વિદ્વાન પંડિતો દ્વારા 11 પંડિતો દ્વારા સરસ મજાનો 2 દિવસનો યજ્ઞ થયો અને દિવ્ય ભવ્ય સાધુ સંતોના સાનિધ્યની અંદર મા ભગવતીને આજે બિરાજમાન કરશું અને દરેકનું કલ્યાણ કરે મા ભગવતી, દરેકની ચડતી કળા કરે, ખાતા પીતા ખૂટે ને વાપરતા નેઠે ને એવા દરેક બ્રાહ્મણોના આશીર્વાદ. જય ગિરનારી.